મારી મંજુલા સાલાણી ઓફિશિયલ યુટ્યુબમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું મંજુલા. હું તમારા માટે વિવિધ વનસ્પતિઓમાંથી ઔષધિ લીમડા વિશે વાત લઈને આવી છું. લીમડો એક ઔષધિ ઝાડ છે. તેના અનેક અંગો આપણને ઉપયોગી છે. તેના ફળ, ફૂલ, લાકડા અને પર્ણ આપણને ખૂબ જ ઉપયોગી છે. તેના પર્ણનો ધુમાડો કરવાથી મચ્છરો ભાગે છે. તેના શાખાઓનું દાંતણ કરવાથી દાંતોમાં મજબૂતાઈ આવે છે. તેના લાકડા પણ આપણને ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે તેના ફળ અને ફૂલ વિશે જાણીએ. તેના ફૂલને મોર કહે છે. તે સફેદ રંગના હોય છે. તેને સાંજેથી પલાળી અને સવારે ઉઠતા જ પીએ તો તે આપણા શરીરના ઘણા બધા રોગો દૂર કરે છે. તેના ફળને લીંબોડી કહે છે. તે કાચી હોય ત્યારે લીલી અને પાકી હોય ત્યારે પીળી હોય છે. લીંબોડીના બીજમાંથી તેલ બને છે. તે પણ આપણને અનેક રીતે ઉપયોગી હોય છે. લીમડો સારું એવું ઓક્સિજન પણ આપે છે. તેના ઉછેરમાં વધારે પાણીની જરૂર નથી પડતી. તેની છાયા પણ ખૂબ જ શીતળ હોય છે. તે ઔષધિ ઝાડ હોવાના કારણે મારું પ્રિય ઝાડ છે અને આ લીમડાનું ઝાડ પણ તમે જોઈ શકો છો.
લીમડો વાવીએ, ઔષધ બાગ બનાવીએ.
મારી મંજુલા સાલાણી ઓફિશિયલ યુટ્યુબ આઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Like and subscribe.